ઓમ શાંતિ. 12/9નો આજનો વસાર છે. મીઠા બાળકો, બાપની દરેક શ્રીમતનું પાલન કરવાવાળા સાચા આશિક ભવ. ઉત્તર છે, જે બાળકો સદા એક બાપના સ્નેહમાં લવલીન રહે છે એમને બાપના દરેક બોલ પ્રિય લાગે છે. પ્રશ્ન સમાપ્ત થાય છે. બ્રાહ્મણ થવાનું ફાઉન્ડેશન સ્નેહ છે. જેથી સ્નેહી આશિક આત્મા છે એમને બાપની શ્રીમત પાલન કરવામાં મુશ્કેલ અનુભવ નથી થતો. સ્નેહના કારણે સદા આત્મા ઉમંગમાં રહે છે. બાપને જ કહ્યું છે તેમ પ્રત્યક્ષ રહ્યું છે. મારે કરવાનું છે. સ્નેહી આત્માના ઉદાર અર્થાત વિશાળ દિલવાળા હોય છે, એટલે એમનામાં દરેક મોટી વાત પણ નાની લાગે છે. સ્લોગન: કોઈ પણ વાતને ફીલ કરવી આ પણ ફેલની નિશાની છે. ઓમ શાંતિ.